અમદાવાદના અંજલિ ચાર રસ્તા પાસે ટ્રાફિક પોલીસ અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં પોલીસ કર્મી દ્વારા મહિલાને લાફો મારી દેવામાં આવ્યો હતો, જેમાં પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો અને મહિલા ગારો બોલતી હતી તેની સામે પણ પોલીસ દ્વારા ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આ બાબતે શું વળાંક આવે છે.
ચોવીસ ત્રીસ જાઓ. ડીવાયએસઓ ક્યાં ગયો?
અરે જોઈ લો ને અંદર એડવોકેટ તો એટલી નહીં ખબર પડતી.
જમા
લખી નથી તારી
તો પછી
લેવા લઈ જા.
બોલી તારી લખી નહીં હતી.
તારી તારી ના કરી દે. મેં તને હું હજી તું તારી નહીં કરી હો.
હા, હું તો કરીશ. લેડીઝ જોઈને એટલે હોશિયારી કરે, એટલે લેડીઝ જોઈને હોશિયારી કરે એટલે જ કરી.
તો હું કરી તો લેડીઝ શું છે હોશિયારી કરે તું? અરે લેડીઝ જોઈને શેની હોશિયારી? તું પાછી હોશિયારી મારે
ચાલ.
એ તમને ઠોકી જ ના.
એ
કાર્ડ નીચે નાખ્યું કેમ? કાર્ડ લાય તું નીચે, કાર્ડ લાય પેલા.
મેં નથી રાખ્યું.
કાર્ડ નાખ્યું કેમ તે?
હાથ શેનો અડાવું છું?
કાર્ડ લાય, કાર્ડ લાય. નીચે નાખ્યું કેમ તે? કાર્ડ લાય ભાઈ.
હાથ શેનો અડાવું છું?
અરે જે કરવું હોય કર તું, પેલા કાર્ડ લાય નીચે.
એ ફોન છોડ, ફોન છોડ, ફોન છોડ.
તું કાર્ડ આપી દે મને. કાર્ડ કેમ નાખ્યું તે?
કોણે નાખ્યું?
તે લેડી મારી કાર્ડ કેમ નાખ્યું તે મારું?
લેડીઝ ને જોઈને કરે છે, લેડીઝ ને જોઈને, લેડીઝ ને જોઈને કરે છે.
કાર્ડ કાર્ડ કેમ નાખ્યું તે?
હાથ શેનો અડાયો તે?
હાથ જ અડાડું ને, નાખી દે
હાથ શેનો
તુતારી ના કરો બેન,
તે કાર્ડ.
અડાયો ભોસડીના? હા,
ગાળ ના બોલો બેન.
કેમ દે? ઇન્ચાર્જ, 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 રવા દો. પણ ગાળો દે પાછી. રવા દો, રવા દો, રવા દો, રવા દો.
હા, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.
ગાળ કોને દે તું?
પોલીસને બોલે. હાથ શેનો અડાયો તે?
ગાળ કેમ દેસ?
હાથ શેનો અડાયો તે? ચાલ પોલીસ સ્ટેશન ચાલ.
ગાળ કોને દેસ?
અમને રોક્યો, અમે સાઈડમાં ગાડી કરી દીધી કે હા અમને રોક્યા છે, તો ટુ વ્હીલર હતું, સાઈડમાં કરી દીધું. પછી પોલીસવાળાએ કીધું કે બેન લાઇસન્સ બતાવો. તો મેં કીધું કે હા સાહેબ એક મિનિટ આપો, પર્સમાં હતું લાઇસન્સ એટલે બધું કાઢવા માટે એક મિનિટ લાગ્યું. પછી તરત ને તરત એક બીજી મિનિટે ચિલ્લાવા લાગ્યા કે કેટલી વાર લાગે છે બેન લાઇસન્સ કાઢતા, આટલી વાર હોય? તો મેં કીધું કે તમે પોલીસ છો ને, તમે શાંતિથી વાત કરો. તો એમને કીધું કે, એટલે હું આટલો આક્રોશ જોઈને ડરી ગઈ કે પોલીસ આ રીતે વાત કરે છે. તો એમને કીધું જો મારું કાર્ડ, હું બી પોલીસ છું, એવું કહીને એમને મને કાર્ડ આગળ કર્યું. તો મેં એમનું કાર્ડ જોયું, જેવું મેં કાર્ડ જોયું કે એ પોલીસ હતા, તો મેં કીધું હા સાહેબ હું તમને બતાવી દઉં, મારું લાઇસન્સ પર્સમાં છે. એટલે મેં પછી એમને કાર્ડ પરત આપ્યું. તો જેવું હું પરત આપવા ગઈ ને એવું એમને કાર્ડ પકડવામાં કંઈક એ થયું, તો એમનાથી કાર્ડ પડી ગયું. તો એમને ગુસ્સામાં આવીને મારો હાથ ખેંચ્યો અને મારા વ્હીકલને આખું હલાવી દીધું અને કીધું ચલે નીચે ઉતર, તું તારી કરી. અને એવું કહ્યું કે તમે મને નીચે ઉતરીને તું મારું લાઇસન્સ, મારું કાર્ડ તે ફેંક્યું કેમ, તું મારું કાર્ડ આપ, તું મારું કાર્ડ આપ. એટલે મેં કીધું કે સાહેબ મેં નથી ફેંક્યું, તમારાથી પકડવામાં ભૂલ થઈ અને એ પડી ગયું, મેં કોઈ કાર્ડ ફેંક્યું નથી. તો એમને કીધું કે ના શેની આપે. પછી એમને પછી મને માર્યો. પછી એમને મને મારવાની કોશિશ કરી એટલે હું ડરી ગઈ. મારી પાછળ બી જે ભાઈ હતા એમને બી વિડીયો ચાલુ કરી દીધો, રેકોર્ડ કર્યો. પણ એમનો ગુસ્સો એટલો હતો કે એમને પછી મને એટલું જોરથી માર્યું કે પછી મને અહીંયાથી પણ લોહી નીકળે છે, અહીંયા આખું સૂજી ગયું છે, મારો દાંત હલી ગયો છે અને મને કાનમાં પણ બહુ દુખે છે અને આખું સૂજન આવી ગઈ છે. અને પછી અમે લોકો વન વન ટુમાં કોલ કર્યો કે પોલીસ હેલ્પ તો કરશે. જ્યાં સુધી વન વન ટુ આવી નહીં ને ત્યાં સુધી એમને મને એવું ચોખ્ખું કહી દીધું હતું કે હું પોલીસ છું, પાલડી પોલીસ સ્ટેશનમાંથી જ છું, મારી કોઈ ફરિયાદ લખશે જ નહીં, પોલીસ પોલીસનો ક્યારે બી પક્ષ કરે જ નહીં. અને પછી એ લાકડી લેવા પણ ગયા, એમને લાકડી લઈને મારવાની પણ ધમકી આપી. એ વિડીયોમાં ખાસું દેખાય છે કે લાકડી તરફ દોડે છે, બે જણ એમને પકડે છે, પણ એમનો આક્રોશ ઓછો થતો નથી મારવા માટેનો. અને પછી અમે લોકો એકસો બેમાં એકસો બારમાં ફોન કર્યો તો પોલીસ આવે ત્યાં સુધી એમને ક્લિયર અમને કહી દીધું હતું કે પોલીસ સ્ટેશન મારા વિરુદ્ધ ફરિયાદ કોઈ લખશે નહીં, કોઈ પીએસઆઈ પીઆઈ એટલું નહીં કે મારા વિરુદ્ધ ફરિયાદ લખી શકે, પોલીસ પોલીસ વિરુદ્ધ ફરિયાદ ક્યારેય ના લખે. તો મેં કીધું ના ના, પોલીસ છે તો એ જસ્ટિસ અપાવશે એવું કહીને તો બી અમે ફોન કર્યો પોલીસને. અમે અહીંયા આવ્યા, અમે સાડા છ પોણા સાતના અહીંયા આવ્યા છે, પણ હજી સુધી અમારી કોઈ ફરિયાદ લખાઈ નથી. પીઆઈ સાહેબ એવું કહે છે, પીએસઆઈ સાહેબ બી ચોખ્ખી ના પાડી દીધી, એનો પણ વિડીયો છે, એમને ક્લિયર ના પાડી ક્રિશ્ચિયન સાહેબે કે અહીંયા હું ફરિયાદ નહીં લખી શકું પોલીસવાળાની. અહીંયા પીઆઈ મેડમે મને એકલી બોલાવીને બી ખખડાઈ કે પોલીસ દિવસ રાત મહેનત કરતી હોય છે, તમે સમાધાન કરી લો. એમને બહુ જ ખખડાયું કે દિવસમાં એમને તમારા જેવા કેટલા લોકો મળે, ક્યારેક આવું થઈ જાય, આવું ચોખ્ખું એ બેને જોર જોરથી લડીને પણ મને ખખડાયું. અને પછી અમે અત્યારે હારીને અહીંયા બહાર ઊભા છીએ કે અમે પોલીસ અમારી